akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સ્વયં અને સમાજ માટે યોગની થીમ પર મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં ભારત પાકિસ્તાન સરહદ નડાબેટ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી. દૈનિક જીવનમાં યોગ અપનાવવાનું આહવાન કરતા મુખ્યમંત્રી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદમાં જ્યારે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે સુરતમાં યોગ દિવસની ઉજવણીમાં ભાગ લીધો. અમદાવાદ સહિત રાજ્યભરમાં ઉજવાયો યોગ દિવસ. શારીરિક અને માનસિક સ્વસ્થતાને વધુ સક્ષમ બનાવવા માટે મોટી સંખ્યામાં લોકોએ યોગાભ્યાસ કર્યો. ચોમાસાની શરૂઆત સાથે જ તકેદારીના ભાગરૂપે રાજ્યના ત્રણ જિલ્લાઓમાં એનડીઆરએફની એક એક ટીમ તૈનાત કરાઈ અને સુરેન્દ્રનગર લખતર વિરમગામ હાઈવે ઉપર ડમ્પરે હડફેટ લેતા ત્રણ લોકોના મોત. હવે સમાચાર વિગતવાર. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આજે સમગ્ર રાજ્યમાં ઉજવણી કરવામાં આવી રહી છે. સ્વયં અને સમાજ માટે યોગની વિષયવસ્તુ પર રાજ્યકક્ષાના કાર્યક્રમની ઉજવણી મુખ્યમંત્રીના વડપણ હેઠળ પ્રથમ વખત નડાબેટ ઝીરો પોઈન્ટ પર કરાઈ હતી. ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સરહદે આવી રાજ્યસ્તરની ઉજવણી પ્રથમ વખત યોજાઈ હતી. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ખાસ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રી bhupendrapatelે રાજ્યના નાગરિકોને યોગને દૈનિક જીવનમાં અપનાવવા આહવાન કર્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે છેવાડાના માનવી સુધી યોગને પહોંચાડવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે. રાજ્યમાં યોગના પ્રચાર પ્રસાર માટે એકાવન યોગ સ્ટુડિયોની સ્થાપના કરવામાં આવી છે. તેમ તેઓએ વધુમાં જણાવ્યું હતું કે રાજ્ય યોગ દિવસની ઉજવણીમાં સહભાગી થયા બાદ મુખ્યમંત્રીશ્રીએ નડાબેટ બોર્ડર આઉટપોસ્ટ ખાતે સીમા પ્રહરી સંમેલનમાં ભાગ લીધો હતો. અમદાવાદ જિલ્લાના અમારા પ્રતિનિધિ કરણ પરમાર જણાવે છે કે અમદાવાદના સિંધુ ભવન નજીક ગોટીલા ગાર્ડન ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની આગેવાનીમાં યોગ દિવસની ઉજવણી કરાઈ હતી. સુરત જિલ્લાના અમારા પ્રતિનિધિ લોપા દરબાર જણાવે છે કે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં સુરતના ચોક સ્થિત ઐતિહાસિક કિલ્લા ખાતે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ હતી. પૂર્વ કચ્છ જિલ્લાના અમારા પ્રતિનિધિ હેમાંગ પરણી જણાવે છે કે કચ્છ મોરબી સાંસદ વિનોદ ચાવડાના અધ્યક્ષસ્થાને ભુજ સ્મૃતિવન ખાતે જિલ્લા કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના અમારા પ્રતિનિધિ દિનેશ પરમાર જણાવે છે કે મુખ્ય દંડક જગદીશ મકવાણાના અધ્યક્ષસ્થાને સુરેન્દ્રનગરના જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાનો યોગ કાર્યક્રમ યોજાયો હતો. ગીર સોમનાથ જિલ્લાના અમારા પ્રતિનિધિ રાજેશ ભજગોતર જણાવે છે કે સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર સુકાંત કુમાર સેનાપતિના વડપણ હેઠળ વેરાવળમાં દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીનો યુનિવર્સિટીના પ્રાંગણમાં કરાઈ હતી.
અમરેલી જિલ્લાના અમારા પ્રતિનિધિ હરેશ ટાંક જણાવે છે કે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાની આગેવાનીમાં અમરેલી સ્થિત પોલીસ પરેડ મેદાન ખાતે ઉજવણી કરાઈ હતી. ગાંધીનગર જિલ્લાના અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાની ઉપસ્થિતિમાં ગાંધીનગરના સેન્ટ્રલ વિસ્ટા મેદાન ખાતે યોગ દિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. તાપી જિલ્લાના અમારા પ્રતિનિધિ જણાવે છે કે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ વ્યારા ખાતે આદિજાતિ બાબતોના મંત્રી કુંવરજીભાઈ હળપતિની ઉપસ્થિતિમાં યોજાયો હતો. નવસારી જિલ્લાના અમારા પ્રતિનિધિ અશોક પટેલ જણાવે છે કે જિલ્લાનો યોગ દિવસ કાર્યક્રમ જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈના અધ્યક્ષસ્થાને નવસારીના રામજી મંદિરના પટાંગણમાં યોજાયો હતો. નર્મદા જિલ્લાના અમારા પ્રતિનિધિ દીપક જગતાપ જણાવે છે કે નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં રાજપીપળાની છોટુભાઈ પુરાણી કોલેજ ખાતે નર્મદા જિલ્લા કક્ષાના યોગ દિવસનું આયોજન કરાયું હતું. તો statue of Statue of Unity ખાતે પણ સાતસોથી વધુ યોગ સાધકોએ યોગ કરી સ્વયં માટે અને સમાજ માટે યોગની થીમનો સંદેશો પ્રસાર્યો હતો. રાજકોટ જિલ્લાના અમારા પ્રતિનિધિ જગદીપ જયદીપ પંડ્યા જણાવે છે કે સાંસદ પરસોત્તમ રૂપાલાના અધ્યક્ષસ્થાને જિલ્લાના ઉપલેટા ખાતે આવેલ તાલુકાના શાળાના મેદાનમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરાઈ હતી. ભાવનગર જિલ્લાના અમારા પ્રતિનિધિ જણાવે છે કે જિલ્લા પંચાયત પ્રમુખ રૈયા મિયાણીની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણી સરદાર પટેલ સિદસર રોડ પર આવેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવી હતી. કેન્દ્ર શાસિત પ્રદેશના દીવના અમારા પ્રતિનિધિ ભારતી રાવલ જણાવે છે કે દીવના ઘોઘલા બ્લુ ફ્લેગ બીચ સમીપ દીવ કલેક્ટર ભાનુપ્રભાના વડપણ હેઠળ યોગ દિવસનો કાર્યક્રમ યોજાયો હતો. તો વલસાડ જિલ્લાના અમારા પ્રતિનિધિ નવીન પટેલ જણાવે છે કે વલસાડના તિથલ સ્વામિનારાયણ મંદિરના પ્રાર્થના હોલમાં જિલ્લા કક્ષાની યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ડાંગ જિલ્લાના અમારા પ્રતિનિધિ મુનીરા શેખ જણાવે છે કે જિલ્લા મથક આહવાના ડાંગ સ્વરાજ આશ્રમ ખાતે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજય પટેલની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણી કરાઈ હતી. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આજે આકાશવાણી અમદાવાદમાં પણ ઉજવણી કરવામાં આવી હતી. આ અંગે આકાશવાણી અમદાવાદ કેન્દ્રના વડા એન એલ ચૌહાણ વધુ માહિતી આપતા જણાવે છે કે
साथियों, आज दसवें अंतर्राष्ट्रीय योग दिवस के उपलक्ष्य में आप सभी श्रोताओं का हार्दिक अभिनंदन एवं शुभकामनाएं। साथियों, आज की योगा दिवस का थीम है yoga for self and society, मतलब योगा आपके अपने लिए एवं समाज के लिए। इसी कड़ी में आज आकाशवाणी अहमदाबाद परिसर में भी सभी आयु वर्ग के सदस्यों के लिए आधे घंटे का योगा सेशन रखा गया, जिसमें ज्ञानेश योगा इंस्टीट्यूट से कोर्स किए हुए सुश्री वंदना सिन्हा एवं सुश्री ममता कुमारी ने योगिक क्रियाएं, आसन एवं प्राणायाम करवाया। उम्मीद है इसका लाभ हमें तो मिलेगा ही, साथ ही हमारे परिवार, समाज एवं हमारे श्रोताओं को भी योग करने की प्रेरणा मिलेगी एवं स्वास्थ्य लाभ होगा। धन्यवाद।
જેમાં યોગ શિક્ષક મમતા કુમારી અને વંદના સિંહાએ યોગાભ્યાસ કરાવ્યો હતો. આ અંગે વધુ માહિતી આપતા તેઓએ આ મુજબ જણાવ્યું હતું.
મારું નામ વંદના સિન્હા છે અને હું છેલ્લા દસ વર્ષથી યોગા સાથે જોડાયેલી છું અને આજે દસમા ઇન્ટરનેશનલ યોગા ડે વિશે તમને બધાને શુભેચ્છાઓ પાઠવું છું. દરેક વર્ષે યોગા ઇન્ટરનેશનલ યોગા ડેની એક થીમ હોય છે, જે આ વર્ષે yoga for self and society છે. સેલ્ફ એન્ડ સોસાયટી મીન્સ તમે પોતે બી યોગા કરો, મેન્ટલ હેલ્થ ઇમ્પ્રૂવ થશે, સોસાયટીને બી તમે અવેર કરો યોગા કરવા માટે, આસપાસના લોકોને તમે મોટિવેટ કરો કે ડેઈલી યોગા કરે. યોગાથી ખરેખર ખૂબ તમને બેનિફિટ મળશે.
मेरा नाम ममता कुमारी है। आज मैंने आकाशवाणी अहमदाबाद में योगा सेशन लिया इंटरनेशनल योगा डे के उपलक्ष्य में। श्री चौहान सर ने हमें यहाँ योगा सेशन के लिए इनवाइट किया था। यहाँ हर उम्र के लोग थे, सबों ने काफ़ी अच्छे से, काफ़ी उत्साह के साथ पार्टिसिपेट किया है। आज हमने सेशन में कुछ सिटिंग आसन्स लिए, प्राणायाम किया। प्राणायाम आपके स्वास्थ्य के लिए काफ़ी लाभकारी है। अगर कुछ बातों को ध्यान रखते हुए अगर आप योगा फॉलो करते हैं तो ये आपको लॉन्ग टर्म के लिए आपके लाइफ में काफ़ी बेनिफिट्स देते हैं।
જેમાં આકાશવાણીના તમામ કાર્યાલયના કર્મચારીઓએ પણ ઉત્સાહપૂર્વક યોગાભ્યાસ કર્યો હતો. રાજ્યમાં હવે ચોમાસાનો આરંભ થઈ ચૂક્યો છે, ત્યારે ચોમાસામાં કોઈપણ સ્થિતિને પહોંચી વળવા ગાંધીનગરમાંથી રાજ્યના તંત્ર દ્વારા તકેદારીના પગલાં લેવાઈ રહ્યા છે. જે અંતર્ગત કોઈપણ સ્થિતિમાં બચાવ અને રાહત કામગીરી ત્વરિત ગતિએ થઈ શકે તે માટે એનડીઆરએફની ત્રણ ટીમોને અલગ અલગ જિલ્લાઓમાં ફાળવી દેવાઈ છે, જેમાં ભુજ, વલસાડ અને રાજકોટમાં એક એક ટીમ તૈનાત કરી દેવાઈ છે, જેથી ચોમાસામાં કોઈપણ સ્થળે જ્યારે પણ જરૂર પડે ત્યારે એનડીઆર એનડીઆરએફની ટીમ ત્વરિત ગતિએ પહોંચી શકે. પાટણમાં પ્રસિદ્ધ હજરત કાલુપીરના સંદલ શરીફની ગઈકાલે શાંતિપૂર્ણ રીતે ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે વાજતે ગાજતે સંદલ નીકળ્યું હતું, જેમાં મુસ્લિમ બિરાદરો અને ભાવિકો જોડાયા હતા. અમારા પ્રતિનિધિ જણાવે છે કે પાટણ શહેરની ઐતિહાસિક ધરોહરમાં દરેક સંપ્રદાયના સૂફી સંતોની મજારો, સમાધિઓ અને સ્થાનકો આવેલા છે. કોમી એકતા, ભાઈચારો, શાંતિ અને સલામતીના સંદેશ ઉપરાંત કુકર્મો, વ્યસનો અને ખોટા અનુકરણને તિલાંજલિ આપીને લોકોને સુખકરૂપ સત્કર્મ કરીને જીવન વિતાવવાની શિક્ષા સૂફી સંતોનો મુખ્ય ઉદ્દેશ રહ્યો છે. લખતર તાલુકાના વિઠ્ઠલગઢ ગામ પાસે ડમ્પરે બાઇકને અડફેટે લેતા સર્જાયેલા અકસ્માતમાં ત્રણ યુવાનના મોત થયા છે. લખતર વિરમગામ હાઈવે ઉપર વિઠ્ઠલગઢ પાસે વહેલી સવારે આ અકસ્માત સર્જાયો હતો. ડમ્પર ચાલકે બાઇકને અડફેટ લઈ પચાસ મીટર સુધી ઘસડ્યું હતું, જેમાં ગંભીર ઈજા થવાથી વિરમગામ તાલુકાના ધુલેટા ગામના ત્રીસ વર્ષના અશોકભાઈ સેનવા તેમજ તાલુકાના વિઠ્ઠલગામ ગામના ઓગણીસ વર્ષના ગૌતમભાઈ પરમાર અને જીગાભાઈ બાવળિયા નામના ત્રણ યુવાનોના મોત થયા છે. અકસ્માત સર્જીને ડમ્પર ચાલક ફરાર થઈ ગયો હતો. લખતર પોલીસે વધુ તપાસ હાથ ધરેલ છે.
મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકામાં આવેલા ભાણપુર ગામે રહેણાંક મકાનમાં આગ લાગી હતી. આગને કારણે મકાનમાં રહેલ માલ સામાન અને ઘરવખરી આગમાં ખાખ થઈ ગઈ હતી. આગ લાગવાનું કારણ હજી સુધી જાણી શકાયું નથી. આગ લાગતા પરિવારવાળા ઘરમાં રહેલા બાળકો અને પશુઓને સુરક્ષિત રીતે બહાર કાઢીમાં લેવામાં આવ્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સ્વયં અને સમાજ માટે યોગની થીમ પર મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં ભારત પાકિસ્તાન સરહદ નડાબેટ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી. દૈનિક જીવનમાં યોગ અપનાવવાનું આહવાન કરતા મુખ્યમંત્રી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદના જ્યારે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે સુરતમાં યોગ દિવસની ઉજવણીમાં ભાગ લીધો. અમદાવાદ સહિત રાજ્યભરમાં ઉજવાયો યોગ દિવસ. શારીરિક અને માનસિક સ્વસ્થતાને વધુ સક્ષમ બનાવવા માટે મોટી સંખ્યામાં લોકોએ યોગાભ્યાસ કર્યો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર.